જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 1250થી 1300 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે, નવા જૂના બંનેની થઈને. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા, 71.
4280 રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
જૂના ભાવ થઈ ગયા.
4200 રૂપિયા પૂરા, નવું મીડિયમ માલ ટાઈપ સુકલ માલ.
42 કે 42. મંગળા 42, 41 થયા. 2000 32 40 50 41 50 50 70, 42, 70 કોની લો મામા? 42 70 હાલે ને 80 95 43 43.
એમાં કાંઈ ઘટે નહીં.
મારમાં 2000 8 12 14 18 32 40 50 43 50 43 50 મહેમાન કરો.
એલબી કરી નાખો, હાલો ભાઈ.
4350 રૂપિયા મીડિયમ હવા સાથે માલ સારો નવું.
43 14.
4360 રૂપિયા માલ સારો.
હાલો મંટુભાઈ, હાલો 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 મનાભાઈ, હાલો.
નો મહેશભાઈ રેડી.
3940 રૂપિયા નવું હવા સાથે માલ.
ના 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 ના, પેલી લેવા દે, નથી લેવો એમાં. હવા જો, આ લોન નીકળી જાય.
રમા કાકા, દાણો તો જો સુપર છે, એમાં કાંઈ ન ઘટે.
38, 38. આ ખરા હાલ.
હા, એક
આવો આવો કાકા, આવો.
2000 બધા 41, 41માં 2000 18 12 14 18 20 30 30 41, 31,
એક હાવ ધીમે હાલજે.
4202 રૂપિયા, નવું માલ સારો, હવા સાથે માલ.
હાલો હાલો
હાલો બાપા, હાલો, કાંઈ ઘટે નહીં. વિનુભાઈ ગોબરભાઈ, હાલ બાપા, હા હુકલ માલ. હાલો બાપા, હાલો. એ મંટો, આય ધ્યાન આપો કાકા. હાલે ભાઈ,
42, 2 કેટલા ને
હા હુકલ છે, હાલો, હા હુકલ જવાબદારી.
લેવા જેવું એમ.
બે હોય તો ત્રણ કયો ને.
એલવી કરી નાખો.
4203 રૂપિયા, નવું, મીડિયમ હવા સાથે, માઇનોર હવા સાથે.
લઈ લેન ભાઈ, કોકને એમ તો બિચારાને આવ્યું હતું. હાલો ભાઈ, એમાં એનું ઇનામ.
3800 રૂપિયા પૂરા, નવું, ફૂલ હવા સાથે.
4000 પાકા 35 રમા 35 ઘડી ઘોસ થાય 35 થયા. 38 માં 38 હો સચિન કોઈ હા એ રે 38 હો 2 2000 હજાર બધા 39.
હા, આવ્યો, આ મીરા વાળો આવ્યો. ચારમાં નથી હોય 39. આ તમે નવું
3900 રૂપિયા પૂરા, નવું, મીડિયમ હવા સાથે, મીડિયમ માલ.
એમ પૂછે તમારી દલાલી કેવી?
ફોન ઘડીક મૂકી દ્યો. હાલો 42 થયા. 2000 પચાસ ભાણિયા 42 પચાસ 43 હો
ભરતભાઈ,
43 પચાસ હલે 43 પચાસ
હા જ પરિવાર ફોન થઈ જાય, પોપટ લઈ જાય.
એ ઉપર જા, હાલો હાલો ભાઈ, એ પ્રમુખ ઉપર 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 હાલે. હાલો હાલો, આવું માલ નહીં મળે હો. થઈ ગયો ભાવ, થઈ ગયો. કેટલા થાય કમલેશ?
4350 રૂપિયા, નવું, માલ સારો, સુપર માલ, માઇનોર હવા સાથે.
43 થયા. હલે 2000 પચાસ 51, 52, 56, 56, 57, 70 રહ્યા, 70 કાકડિયા.
લગભગ કાલે આવી ગયો.
4370 રૂપિયા જૂનું સુપરમાલ.
લાલજીભાઈ ગોરધનભાઈ પીપળિયા. હલો, 43, 43. આ સારા કોરા માલના ભાવ બાંધણા જ રાખજો. 43, 43 42 કે પછી મૂકો 42 બાકા. 1, 2, 43, 2000, 32, 34, 40, 50, 52, 70, 52, 52માં થઈ ગયા.
મારા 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 તમને
52, 43, 52, 54, 56, 60 બાય 70, 60, 60, 61, 62, 70, 72, 80, 81, 62, 84, Kishan 84.
61.
નકા ભાઈ, આમાં ખો મારા પણ ગમે હું વાંધો હોય ભાઈ.
4384 રૂપિયા નવું માલ સારો મહિનો રવા સાથે.
41, 41.
41 બાકા, 2000, 2000, 2042, 2000, 42, 42, 36, 40, 42, 50,
ચંદુભાઈ રાજાભાઈ શિવરાજપુર. હાલો.
ઉપર મને જોવા દો.
સુપર થઈ ગયો હવે. 42, 50, 60 બાય 70, 85, 80, 95, 43, 2000, 4, 10, 15, 20, 22, 32, 40, 50, 52, 60 બાય 60,
51.
ઉભો રે.
43, 60, 61, 62, 60, 70.
61.
4370 રૂપિયા નવું માલ સારો.
હાલો, સુપર આવે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર હાલ 3500 રૂપિયાથી લઈને 4400 રૂપિયા આસપાસ સુધીના બજાર જોવા મળી રહ્યા છે.